કાલે વિશ્વ હિન્દુ પરિષદ અથવા તો બજરંગ દળના લોકો આવ્યા હતા. બહાર એમની સાથે વાત થઈ કે ભાઈ, એ લોકો કોઈ ધર્મનો કે માતાજીના ગરબાનો નિયમ બનાવવાનો કોઈ અધિકાર નથી ધરાવતા. અને ત્યારબાદ એમને સમજાવ્યા હતા. પછી એમના આગ્રહને લઈ અને પોલીસે મને કીધું કે પાંચ જણ સાથે બેસી લ્યો, એટલે અમે દરવાજાની બહાર પાંચ જણને ખરા અર્થમાં ધર્મ શું છે, ભાજપ એના રાજકારણ માટે વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ અને બજરંગ દળના લોકોનો દુરુપયોગ કરી રહી છે અને ધર્મ શું છે એની વાત ચર્ચા મેં એમની સાથે કરતા શાંતિથી તે એ લોકો નીકળી ગયા હતા. કોઈ ગાળો હું બોલતો એવો વિડીયો નથી. મારે એ લોકો સાથે જે આવ્યા હતા એની સાથે કોઈ પ્રોબ્લેમ જ નથી. મારો વિચારધારા ચોક્કસ પ્રોબ્લેમ છે કે આયોજક અને મારે ત્યાં જે લોકો દાંડિયા રાસ રમવા આવે છે, એટલે કે જે માતાજીની આરાધના કરવા આવે છે, એ લોકોને શું મજા આવે છે એ મારા માટે નિયમ હોઈ શકે. ભાજપના કોઈ નિયમ નક્કી કરે કે ગૃહમંત્રી નિયમ નક્કી કરે એવી રીતના ન હોઈ શકે. લોકશાહી છે અને માતાજીની આરાધના અને ધર્મ કોણ શીખવાડે? ભાજપને ખબર છે ધર્મને, ત્યારે એ લોકોનો કોઈ ધર્મ નક્કી કરવાનો અધિકાર જ નથી. માટે એવી કાલની બીના છે એ ભાજપે બજરંગ દળને અને વીએચપીને આગળ કરી અને એનો પ્રચાર કરવાનો, દાંડિયા રાસમાં પ્રચાર કરવાનો, જય શ્રી રામના નારા જે અમે અમારા દાંડિયા રાસમાં નહીં જ બોલવા દઈએ, એનો પ્રચાર કરવા આવે છે, એ કોઈ ધર્મના રક્ષણ માટે નથી આવતો. અને સનાતન એટલે શું? સનાતન એટલે લોકોને ગમે, જે એને મોજ આપે, જે એને પ્રફુલ્લિતતા આપે અને જે લોકભોગ્ય લોકોએ સ્વીકાર્યું હોય એને સનાતન કહેવાય. સનાતન એટલે જ કે જેને કોઈ નિયમ નથી, એક લોકોના મનને પ્રફુલ્લિતતા મળે એ ધર્મ એટલે સનાતન કહેવાય.